ડેડીયાપાડા ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાંત અધિકારી શ્રીને આવેદનપત્ર આપ્યું, જેમાં દેડિયાપાડાથી નેત્રંગ તથા સાગબારા જતી એસટી બસ તથા 15 ટન ગુડ્સ વ્હીકલ બંધ હોવાથી દેડિયાપાડા આવનારા રોજિંદા વ્યવહાર જેવા કે સ્કૂલ વિદ્યાર્થી, નોકરીના અપડાઉન કરતા તથા અન્ય જરૂરી ચીજવસ્તુઓ સમયસર પહોંચી શકતી નથી. આ બાબતે નર્મદા જિલ્લા ઉપપ્રમુખ પંકજભાઈ વસાવા, નર્મદા જિલ્લા મહામંત્રી રાકેશભાઈ વસાવા, દેડિયાપાડા તાલુકાના પ્રમુખ વનરાજભાઈ, લઘુમતી સેલ પ્રમુખ અઝરુદ્દીન શેખ, યુથ કોંગ્રેસના પ્રમુખ આમિર રાણા અને કોંગ્રેસ આગેવાનો દ્વારા પ્રાંત અધિકારીશ્રીને જલ્દી વાહન વ્યવહાર ચાલુ કરવા બાબતે આવેદનપત્ર આપ્યું અને આગામી 10 દિવસમાં જો કોઈ ચોક્કસ નિરાકરણ નહીં આવે તો રસ્તો રોકી ઉગ્ર વિરોધ કરવામાં આવશે.
તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ. આજ રોજ અમે મહેરબાન પ્રાંત સાહેબ શ્રીને ડેડીયાપાડા તાલુકાના કોંગ્રેસ સમિતિના આગેવાનો અને હોદ્દેદારોએ મળી જે મહેરબાન કલેક્ટર સાહેબ શ્રી નર્મદાએ જાહેરનામું બહાર પાડેલ છે કે નેત્રંગથી ડેડીયાપાડા આવતા માર્ગ પર બ્રિજ જર્જરિત હાલત હોય, જેથી વાહન વ્યવહાર બાયપાસ કરવામાં આવેલ છે. તો ડેડિયાપાડાની જાહેર જનતાને તથા રોજિંદા વ્યવહાર કરનાર કર્મચારીઓ, વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલીઓ પડે છે. જેથી અમે કોંગ્રેસ સમિતિ મારફત મહેરબાન પ્રાંત અધિકારી સાહેબને વિનંતી કરી છે કે આ રોડ પર 15 ટનથી વધુ વાહનોની અવરજવર કરવા દેવામાં આવે, જે એક્સપ્રેસ બસોને નેત્રંગથી ડેડિયાપાડા અને સેલંબા સુધી જવા દેવામાં આવે, જેથી વિદ્યાર્થીઓ, અપડાઉન કરતા કર્મચારીઓ અને રોજિંદા કામકાજમાં આવનાર જનતાને મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. જો આ બાબતે સરકારશ્રી ઘટતું નહીં કરે તો કોંગ્રેસ સમિતિ દિન 10માં ઉગ્ર આંદોલન કરશે.
આજરોજ અમે પ્રાંત કચેરીએ ગયા. પ્રાંત કચેરી જે લોકોને, આપણે ડેડિયાપાડા તાલુકાના લોકોને જે મુશ્કેલીઓ પડે છે કે આજે ગામના સામાન્ય નાગરિકે અંકલેશ્વર અમારે અવર જવર કરવું પડે છે. જે બસો માર્ગે જાય છે, બસોમાં ભાડું 51 રૂપિયા છે અને અહીંના જે લોકલ ગાડીઓવાળા જે ચાલે છે એ 150 રૂપિયા ત્યાં લગીને લે છે. તો લોકોને એટલી મુશ્કેલીઓ પડે છે. એ બાબતે અમે પ્રાંત સાહેબને ધ્યાન દોરવા ગયા અને અમારી માંગ એવી હતી કે જે લોકોને અહીં સામાન મોંઘા ભાવે મળે, ફરીને આવે છે ઉમરપાડા ફરીને, જે 15 ટનના ગુડ્સ કેરેજના વાહનો છે એ ફરીને આવે છે, જેથી અહીં ભાવ વધારો પણ જોવા મળ્યો છે. આજે સરકાર આ જે ગંભીર બ્રિજની દુર્ઘટના બની ત્યારે જાગી છે, એના પહેલા પણ ચાલુ જ હતા. તો અમારે માંગ એવી છે કે જે 15 ટનથી આ અંડરગ્રાઉન્ડ લોડ હોય એમને વાહનો આવવા દે, જેથી અહીંના વેપારીઓને બી મુશ્કેલીઓ ના પડે, લોકોને આજીવિકા માટે મુશ્કેલીઓ ના પડે. અને અહીંથી અવર જવર કરવા માટે જે બસની અમે માંગણી કરીએ છીએ કે બસ ચાલુ કરે, કારણ કે અહીં લોકોને આજે રોજગારી નથી અને લોકો ચૂસાય છે, કેમ કે ભાડા 51 રૂપિયાના બદલે 150 રૂપિયા આપીને ભાડા અંકલેશ્વર જવા માટે મજબૂર બને છે. એવી જ રીતે સેલંબાથી પણ લોકો મુશ્કેલીઓ વેઠવી પડે છે. તો અમારી માંગ એવી છે કે 10 દિનમાં જો આ ચાલુ કરવામાં નહીં આવે કાર્ય, અમે જે આવેદન આપ્યું છે એ બાબતે, તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આ પ્રોગ્રામ અમે આગળ વધાવીશું અને સરકારની આંખો ખોલીશું. હું વસાવા રાકેશ કુમાર રાયજી.